અમારે જોઈએ છોટાઉદેપુરને જોઈએ, ગુજરાતના દરેક જિલ્લાને જોઈએ.
જ્ઞાન સહાયક ભરતી રદ કરી કાયમી શિક્ષકોની ભરતી કરવા બાબતે ટેટ ટાટ પાસ ઉમેદવારોએ છોટાઉદેપુર જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું. આજે છોટાઉદેપુર જિલ્લાના ટેટ ટાટ પાસ ઉમેદવારોએ જ્ઞાન સહાયક ભરતી રદ કરી કાયમી શિક્ષકોની ભરતી કરવા બાબતે છોટાઉદેપુર જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું. જિલ્લા સેવા સદન ખાતે સૂત્રોચ્ચાર સાથે આવેદનપત્ર આપ્યું હતું. ટેટ ટાટ પાસ ઉમેદવારોએ જણાવ્યું હતું કે અમારી કાયમી શિક્ષકોની ભરતીની માંગ છે. અત્યાર સુધી અમે ઘણા બધા આંદોલનો કર્યા, પણ સરકાર અમારું માની રહી નથી, એટલા માટે આવેદનપત્ર આપ્યું છે અને કાયમી શિક્ષકોની મોટા પાયે સરકાર ભરતી કરે એવી અમારી માંગ છે.
અમારી કાયમી શિક્ષકોની ભરતી થાય અને મોટા પ્રમાણમાં ભરતી થાય એ જ સર અમારી માંગણી છે અને અમારી લાગણી અને માંગણીને તમે પણ થોડું આગળ વધારજો.
યોગ્ય જગ્યાએ મોકલી આપીશ.
નમસ્કાર, હું ટેટ ટાટ પાસ ઉમેદવાર છોટાઉદેપુર રાઠવા રેખાબેન. આજે અમે તારીખ ઓગણીસ એક બે હજાર ચોવીસના રોજ છોટાઉદેપુર જિલ્લા કલેક્ટર કચેરીમાં આવેદન આપવા આવી રહ્યા છે, કારણ કે અમારે કાયમી શિક્ષકોની ભરતીની માંગ છે. અત્યાર સુધી અમે ઘણા બધા આંદોલન કર્યા, પણ સરકારશ્રી અમારું માની નહીં રહી, એટલે આજે અમે આવેદન આપવા આવી રહ્યા છે અને કાયમી શિક્ષકની મોટા પાયે ભરતી કરે, ક્રમશઃ ભરતી થાય એના માટે આજે અમે આવેદન આપવા આવી રહ્યા છે.
નમસ્કાર, હું ટેટ ટાટ પાસ ઉમેદવાર, મારું નામ છે રાઠવા અલ્પેશ કુમાર ગોપાલભાઈ. હું છોટાઉદેપુર જિલ્લાનો શિક્ષિત વ્યક્તિ છું અને બેરોજગાર શિક્ષક કહું તો પણ ચાલે. કહેવાય છે કે શિક્ષક કભી સાધારણ નહીં હોતા, પ્રલય ઓર નિર્માણ ઉસકી ગોદ મેં પલતે હૈ. સરકારને અમારી નમ્ર અપીલ છે કે જે લોલીપોપ છે, લોલીપોપ આપવાનું બંધ કરો અને કાયમી શિક્ષકોની મોટા પાયે ભરતી કરો અને ક્રમશઃ ભરતી કરો, જેમ કે અગિયાર બાર, એના પછી નવ દસ અને પ્રાઇમરી, તો આ લેવલે ભરતી કરો એટલી અમારી લાગણી અને માંગણી છે. તો અમારી લાગણીને સંતોષવા સરકાર અમને ટૂંક સમયમાં જે ભરતી કેલેન્ડર છે એ પણ બહાર આપે, બહાર કાઢે અને અમને યોગ્ય રીતે ન્યાય આપે.
છોટાઉદેપુર જિલ્લામાંથી ટાટ ટાટ પાસ ઉમેદવાર અમે આવેદનપત્ર જે કાયમી ભરતી શિક્ષકોની થાય એના માટે આપવામાં આવ્યા છે અને અમારી સરકારશ્રીને નમ્ર વિનંતી એ છે કે મોટા પાયે અને ક્રમશઃ કાયમી શિક્ષકની ભરતી થાય. વારંવાર આ બીજી વાર અમે જિલ્લા કક્ષાએ આવેદનપત્ર આપવામાં આવ્યા છે અને એના પહેલાં પણ અમે ગાંધીનગર પણ વારંવાર આ જે અમારી રજૂઆત છે એ રજૂઆત કરવા માટે પહોંચ્યા છે. તેમ છતાં હજી પણ સરકાર ઘણા બધા સમયનો વિરામ લીધો છે અને કાયમી ભરતી માટે જાણે પૂર્ણ વિરામ મૂક્યું હોય અને નિંદ્રાવસ્થામાં જાણે હોય એવું અમને લાગી રહ્યું હોય એવું અનુભવાય છે. કેમ કે લાસ્ટ ટાઈમ પણ વૈકલ્પિક વ્યવસ્થા છે એવું કહીને જ્ઞાન સહાયકની મોટા પાયે ભરતી કરી લીધી છે. હવે આવી સ્થિતિની અંદર જો કાયમી શિક્ષકની ભરતી કરવામાં ના આવે તો અમારા જેવા જેટલા પણ શિક્ષકો જે મહા મહેનત કરીને પેટે પાટા બાંધીને અભ્યાસ કર્યો છે ને, એ બધો અભ્યાસ ધૂળ બરાબર થઈ ગયો છે. કેમ કે અમને કોઈ ઓપ્શન વિકલ્પ દેખાતો નથી કે હવે અમારે શું કરવું. કેમ કે એક શિક્ષક હોય એ શિક્ષકને ભણાવવાનું અને વિદ્યાર્થીઓ સાથેનું જીવન સૌથી વધારે ગમતું હોય અને એટલા માટે જ આ ફિલ્ડ પસંદ કરી હોય. હું કેટલા વર્ષોથી કેટલી પણ સ્પર્ધાત્મક પરીક્ષાઓ લેવાય છે એમાં ક્યારે પણ અત્યાર સુધી ફોર્મ નથી ભર્યું. એનો અર્થ મારું એક શિક્ષક બનવાનું સપનું હતું અને એ શિક્ષક બનવા માટેના જે પ્રયત્નો હતા એ ચાલુ હતા અને એ પરીક્ષાની જાહેરાત છ વર્ષ પછી થઈને ત્યારે હું એ પરીક્ષામાં ઉત્તીર્ણ થયો છું. એનો અર્થ સીધો થયો કે અમારે શિક્ષક બનવું હતું અને શિક્ષક બનવું છે અને શિક્ષક બનીને રહીશું, આવો અમારામાં દ્રઢ સંકલ્પ છે. એટલા માટે જ અમે આટલા બધા પ્રયત્નો અને આટલી બધી વાર આવેદનપત્ર દ્વારા એક વહીવટી ધોરણે સરકારશ્રીને નમ્ર વિનંતી કરીએ છીએ કે કાયમી શિક્ષકની મોટા પાયે ભરતી કરે. અજય.